જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો એવી આશા રાખું છું. આપણે ગઈકાલે વલોવેલું જાયફળ બનાવ્યું હતું, એનો આખો વિડીયો પ્રોસેસ મૂકી છે કે કેવી રીતના આપણે જાયફળ તૈયાર કર્યું છે. હવે એ જાયફળથી શું ફાયદા થાય અને કાલે શા માટે અમે જાયફળ બનાવ્યું એ તમને કહીશ. એ જાયફળથી પહેલા વહેલો તો ફાયદો એ છે કે નાના બાળકો નાના બાળકોને ઘસઘસાટ જો ઊંઘ લાવવી હોય, આપણે ઊંઘ ન કરતા હોય બાળકો, અને પાચન શક્તિ એકદમ સરસ બનાવવી હોય તો આ જાયફળનો ખાસ ઉપયોગ છે. વલોવેલું જાયફળ તૈયાર થઈ જાય ને પછી આ ટાઈપનો પથ્થર આવે છે, આને કાર્બિનનો પાણો આપણે કહીએ છીએ. પહેલાના જમાનામાં આવતા, અત્યારે તો કોઈને જોવા નહીં મળે. આ પાણો મારા દાદીના વખતનો છે, મેં સાચવીને રાખ્યો છે. આ પાણા ઉપર આપણે આ જાયફળ છે એને આમ આમ ઘસશું એટલે એની પેસ્ટ આવી જશે. એ જે પેસ્ટ આવે ને એને આપણે દૂધમાં નાખી, માતા જો બાળક નાનું હોય છ મહિના સુધીનું, એનાથી નાનું હોય તો માતાના દૂધમાં નાખીને એક ચમચી આપવાનું છે. અને જો મોટાને ઉપયોગમાં લેવું હોય તો એને તો ગમે ગાયનું દૂધ ચાલશે. અને ખાસ કરીને આનું પેસ્ટ નાના બાળક માટે ચપટી એક જ લેવાનું છે, એક જ ચપટી નાનકડું. રોજ સાંજે આપણે પાઈ દેવાનું છે, અથવા તો નો ટાઈમ મળે તો તમે દિવસમાં ગમે ત્યારે આપી શકો, એવું કંઈ નથી, પણ સાંજે આપો તો વધારે સારું કે એને ઊંઘ લાવવામાં મદદ કરે એમ. અને આ જાયફળનો ખાસ ઉપયોગ નાના બાળકોને બીજો એ પણ છે કે પાચન શક્તિ એની ત્યારે થોડીક ઓછી હોય છે, કારણ કે બાળક વધારે સૂતું જ હોય છે, હરતું ફરતું ન હોય એટલે એને પચતું ન હોય બરોબર. તો એનો મોટો ફાયદો એ થશે કે પાચન શક્તિમાં પણ ઘણા ફાયદા થશે આ જાયફળથી. ખાસ કરીને અત્યારે આ જાયફળ અમે નાના બાળકો માટે જ તૈયાર કર્યા છે કે એને વધારે ફાયદો થાય છે. બીજા આ બધા ફાયદા ઉપરાંત મોટાને પણ આ જાયફળ જો આપણે આવી રીતના પીએ ને તો ઘણો ફાયદો થાય છે. મોટાને શું કરવાનું કે આ જાયફળ જે આપણું હોય એ દરરોજ સાંજે આવી રીતના એની પેસ્ટ બનાવી, અથવા જો કોઈ પાસે આવી સગવડ ન હોય પથ્થરની, તો આપણે અત્યારે ઝીણી ખમણી આવે જ છે, એમાં આપણે જાયફળને આવી રીતના આમ ઘસશું એટલે સરસ પાવડર બની જશે. અને એ પાવડર આપણે થોડો એક ચમચી એ નથી લેવાનો, અડધી ચમચીથી ઓછો લઈએ તો તો પણ ચાલશે, કારણ કે જાયફળ થોડુંક ગરમ હોય છે. એટલે થોડો પાવડર પહેલાં થોડાથી ટ્રાય કરવાની, પછી તમે સહેજ માત્રા વધારવી હોય તો વધારી શકો છો. થોડો પાવડર લઈ અને આપણે ગાયના દૂધમાં નાખવાનો છે, હુંફાળા દૂધમાં, અને સાંજે પીવાનો છે. એનાથી ઊંઘ પણ સરસ આવશે અને પાચન શક્તિ વધારવામાં મદદ કરશે. અને આપણો બીજો ફાયદો એ છે કે મોટા જે આપણે ટૂથપેસ્ટ બનાવવામાં આવે છે ને એમાં વધારે પડતો જાયફળનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે જાયફળમાં હરેક એવા તત્વો રહેલા છે કે આપણે દાંતને આપણે દાંત દુખતા હોય ને તેને મટાડવામાં મદદ કરે છે. પછી ઘણી કોસ્મેટિક આઇટમ પ્રોડક્ટ બને છે ને એમાં પણ જાયફળનો સારો એવો ઉપયોગ થાય છે. આપણે જાયફળને એવા અમુક પેસ્ટ બનાવીને મધ અને જાયફળની પેસ્ટ બનાવીને મોઢા ઉપર લગાવીને તો એ પણ આપણી કરચલીઓ દૂર કરવામાં, ખીલ દૂર કરવામાં મદદ કરે છે. અને બીજો પાચન શક્તિથી એ ફાયદો થાય છે, આપણે આ જાયફળની જે પેસ્ટ બનાવી અને દૂધ સાથે લઈએ તો એમાં પાચન શક્તિ મજબૂત બને છે. એનાથી શું થાય તો કે ગેસ, પિત્ત, વાયુ એ બધું થતું હોય ને એ કંઈ પણ થતું નથી આપણે, એમાંય સારો એવો ફાયદો રહે છે. અને આ જાયફળના તો આપણે જેટલા ફાયદા ગણાવીએ એટલા ઓછા જ છે. રસોઈમાં જો આપણે આ જાયફળ રોજ વાપરીએ તો એનાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ સારી એવી વધે છે. એટલે આમ જાયફળના ઘણા ઉપયોગ છે. એટલે આપણે જો રોજિંદા જાયફળનો ઉપયોગ વધારે પડતો શિયાળામાં વધારે થાય છે, કારણ કે આપણે વાનગીઓ બનાવતા હોય ને તેમાં આપણે જાયફળનો પાવડર નાખીએ છીએ, એના તેનાથી સ્વાદિષ્ટ લાગે છે રસોઈ. અને આ જાયફળ અમુક જગ્યાએ પાછા એના આપણે રોપડા પછી એના જે ઉગે છે ક્યાં એ બધું અમુક જગ્યાએ જોવા મળશે, બધે નથી ઉગતા. અને કેરળમાં ને એમ એવી જગ્યાએ ખાસ પ્રકારે જાયફળને એવું વધારે થાય છે અને સારું એવું મળે છે. એટલે આ જાયફળના ઘણા ફાયદા છે. એટલે આ રીતના જાયફળ બધાય જેની પાસે અત્યારે ગાય હોય અને આવી રીતના બધી પ્રોસેસ સરસ થતી હોય તો એ સરસ વલોવેલું જાયફળ તૈયાર થાય છે. બાકી જો એવી કાંઈ સગવડ ન હોય તો સામાન્ય જાયફળ હોય ને એને પણ મોટા લોકો હોય ને એ પાવડર બનાવીને પી શકે છે અને આપણે જેમ ઉપયોગ કરતા હોય એ રીતના કરી શકીએ. તો આપણે આ જાયફળ બનાવ્યા હતા તે ક્યાં મોકલવાના છે એ વાત કરી હતી તમને. તો આ જાયફળ એક એના બેનની ઘરે, એના બેનની દીકરી સાત સમુંદર પાર મોકલવાનું છે અમેરિકા, અને એક અમારા ઘરની સામે મારા ભાઈની બેબીનું મોકલવાનું છે, એના માટે અમે જાયફળ કર્યા હતા. તો આ હવે આપણે જાયફળ રેડી થયા છે, એને મોકલાવી દઈશું. જય દ્વારકાધીશ.